Har Har Mahadev, good morning guys. આજે કાલે અમે સાંજે અહીંયા હમણાં ઘરે રોકાયા હતા, તો હવે ચા બની ગઈ છે, ચા પીને અમે થોડી વારમાં નીકળીએ. કેમ છો ગોપુભાઈ?
બસ પેક થઈ ગઈ તો થોડુંક ગાઈ સામાન વધારે પડી ગયેલું તો અડધું કાઢી દીધું.
તો દેખો ગાઈસ, મસ્ત મજાની ચા સવાર સવારમાં પીવાની. તો ચલો ગાઈસ, હવે અમે આમ ઉમંગભાઈના ઘરેથી જઈ રહ્યા છીએ શામળાજી બાજુ. આજે એની નહીં, અમારી નાઇટ શામળાજી છે. અરે અમારા ત્રણ ભાઈની સાયકલ. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે હાઈવે રોડ ઉપર, જ્યાંથી અમે નીકળ્યા હતા ત્યાંથી. ચલો હવે આગળ, ચલો તો હવે આગળ જઈએ. અને હમણાં નવ વાગી ગયા છે, અડધો કલાક થયો અહીંયા આવતા હતા.
ચલો, આપણી સાયકલો કેવી છે, મસ્ત મજાની ગોપુભાઈ.
હા ભાઈ, ભલે ભલે.
ચલો
હવે આગળ
તો ગાઈસ, અમે મહીસાગર જિલ્લો છોડીને અરવલ્લી જિલ્લામાં આવી ગયા છીએ અને અરવલ્લી જિલ્લામાં અમે પાંચ કિલોમીટર કાપી લીધું છે અને શામળાજી હવે સાહીઠ કિલોમીટર રહ્યું છે શામળાજી. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ માલપુરને. હવે મોડાસા રહ્યું છે એકવીસ કિલોમીટર ને અહીંયા કશેક નાસ્તાની વ્યવસ્થા હોય તો નાસ્તો કરીને ગાડી જઈએ અમે. નાસ્તો ના કરે પણ લઈ ગાઈસ, મસ્ત મજાનો નાસ્તો કરવા અમે આવી ગયા છીએ અને હવે એક મોડાસા એકવીસ કિલોમીટર રહ્યું છે, પછી નાસ્તો કરીને મોડાસા તરફ જઈએ.
બોલો. એ ખબર નહીં, જોવું પડશે યાર, જોવું પડશે હવે મને યાર. બધું ઘેર છે ને ગોડાઉન
તો ગાઈઝ, અમે કરી રહ્યા છીએ પકોડા નાસ્તો. અત્યારે માલપુરમાં છે અને હવે સાંજ સુધીમાં અમારે શામળાજી પકવાનું છે. થોડુંક રહી ગયું છે, કમસે કમ પચાસ કિલોમીટર આરામથી પહોંચી જશું. પહેલા મસ્ત પેટ ભરી લઈએ.
ચલો નાસ્તો કરીએ, પછી નીકળીએ આગળ.
સો એટલે એકલું જ એમ કે છો કે પોતની છો?
તો ચલો મસ્ત મજાનો નાસ્તો કરીને હવે અમે જઈ રહ્યા છીએ મોડાસા તરફ. તો ગાઈસ, એક ભાઈ મળ્યા હતા અને એમને અમને કશું જમવાનું આપ્યું છે, ફ્રૂટ ને એવું, કેરી ને કેળા ને એવું આપ્યું છે. તો ચલો એનર્જી લઈએ કેળા ખાઈને અને પછી અગાડી વધીએ. તો ગાઈસ, આપણે મોડાસા પહોંચી ગયા અને આપણા ફતેપુરામાં લગભગ દસેક વર્ષથી એક ભાઈ હતા, એ જોબ કરતા હતા. તો એ ભાઈ અમને મળ્યા છે અહીંયા મોડાસામાં અને એ અમને નાસ્તો કરાવવા લઈ ગયા. ચલો નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો અને પછી નીકળીએ અગાડી શામળાજી બાજુ.
જય, હા, જયેશ મારા જોડે જ હતો. એ તો પછી મને રસ્તામાં સ્કૂલથી આવતો તો મળ્યા હતા. મેં કહ્યું મોડાસા, મેં કહ્યું ક્યાંથી આવ્યા? કે ફતેપુરા. હું મોડાસા આવીને મારા ત્યાં જમીન જવાનું છે એટલે હોટલમાં લઈને આવ્યો છું લીજેન્ડમાં. લા પંકજભાઈ પી પરિશ્રમ વાસણ ભંડાર.
હેલો, હા હા, મોડાસા. હા હા, ને ફતેપુરા લગભગ દસેક વર્ષ જોબ કરી હતી. હા હા હા, શાંતિ. તો ચલો, ત્રણ વાગ્યા છે અને આપણે હવે જમવા આવી ગયા છે.
ચાલો, મળીને સારું લાગ્યું તમને.
ને આપણા જે આ ભાઈ છે એ વિજયભાઈ નામ છે ને ફતેપુરામાં દસ વર્ષ જેટલા રહ્યા છે, દસથી અગિયાર વર્ષ.
હાય કર દે, હાય કર દે.
શું નામ તારું?
શિવ.
ઓકે, સહી.
હાય સી.
તો લંબેરી વાળી.
ચલો વિજયભાઈ, મળીશું પાછા.
તો ચલો ગાઈસ, આપણે જમી લીધું છે અને આ વિજયભાઈ આપણા ફતેપુરાના ઓળખીતા જ છે.
ઓકે, મળીએ.
Bye bye.
okay, મળીએ. Shiv.
Shiv,
See you, see you, bye bye.
Bye.
Bye bye.
ચલો, આપણે હવે નીકળી રહ્યા છે શામળાજી બાજુ. ચલો બાબુભાઈ. ચલો. તો હા મિત્રો, આપણે જમીને નીકળી ગયા છે શામળાજી જવા માટે. ના, તો ગાઈસ, એક ભાઈ આવ્યા છે જે ચા નાસ્તો ને બધું લઈને આવ્યા છે, કોલ્ડ ડ્રિંક એવું.
કમેન્ટ આલુ.
તો ગોપુભાઈ, શું કેવું છે? તો ફાઇનલી ગાઈસ, અમે શામળાજી પહોંચી ગયા છીએ અને હવે અમે જ્યાં નાઇટ રોકાવાના છીએ ત્યાં અમે જઈ રહ્યા છીએ પછાડી. તો ચલો જઈએ. ગયા. હા, તો ચલો ગાઈસ, અમે પહોંચી ગયા છે જ્યાં અમારે આજની નાઇટ છે ત્યાં. તો ચલો, મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને ચલો હવે નીચે જમવા જઈએ.
સાડા સાડા આઠ વાગી ગયા છે અને હવે જમવા જઈએ છીએ અમે. જમવા જમવું પડે ગાઈસ.
છ વાગે અમે કંપની પહોંચી ગયા હતા અહીંયા.
તો ગાઈસ, જમવા અમે આવી ગયા છીએ અને ભીંડાની સબ્જી અને રોટલી અને દાળ ભાત.
ચલો જમી લઈએ ભાઈ, જમી લઈએ, ભૂખ લાગી છે ક્યાં.
તો ચલો ગાઈસ, હવે આપણે સુઈ જઈએ. રાતના સાડા નવ વાગી ગયા છે. Good night. ચલો ગોપુભાઈ,
તો ગાઈસ ચલો, મસ્ત આખા દિવસની સાયકલ ચલાવતા હમણાં થોડું સારું લાગ્યું છે, હવે મસ્ત હોઈ જઈએ. બાકી કાલે પાછું અમારે તો મતલબ અમારે કેવું ખબર કે દાડો ઉગ્યો ને તો સાયકલ, પછી રાતે સાયકલ મૂકવાની, દાડો ઉગ્યો તો સાયકલ લેવાની, દાડો રાત પડે સાયકલ મૂકવાની. હવે અત્યારે હોઈ ગયા, કાલે ઉઠે એટલે પાછું સાયકલ. આ અમને અમારી જિંદગી અમારી જવાની હે ને.
જવાની હે. તો ચલો મળીએ એક નવા બ્લોગમાં. ડે ફોરમાં ત્રણ દિવસમાં અમે પહોંચી ગયા શામળાજી. કાલે પહોંચી જઈશું ખેડ બ્રહ્મા, એના બીજા દિવસે અંબાજી. તો ચલો મળીએ નવા બ્લોગમાં નવા દિવસમાં.
Good night.
Good night.
તો ચલો, કાલે નવા વ્લોગમાં મળીએ. Good night.